જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ઓસમ ડુંગર ભાગ ત્રણમાં આપણે દર્શન કરીશું શ્રી માતૃ માતાજીના. મહાભારતના સમયકાળ દરમિયાન માતૃ માતાજી છત્રેશ્વરી માતાજીના નામથી પ્રચલિત હતા. ત્યાર પછી હજારો વર્ષ પૂર્વ અત્રિ મુનિ અને તથા માતા અનસૂયા અહીં પર્વત પર આવીને છત્રેશ્વરી માતાજીના જપ, તપ અને આરાધના કરી હતી. તેથી તેના ફળ સ્વરૂપ અત્રિ મુનિના નામથી માતાજીનું માતૃ માતાજી નામ પ્રચલિત બન્યું. મા વત્તા અત્રિ બરાબર માતૃ. આ રીતે માતૃ માતાજીના નામ જગવિખ્યાત બન્યું. અને છેલ્લા બસો વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ દર વર્ષે અહીં ભાદરવી અમાસના રોજ ત્રિદિવસીય લોકમેળો ભરાય છે. માતૃ માતાજીના મંદિરની નજીક ગોમુખ ગંગા નામનું સ્થળ આવેલું છે. અહીં ખડકમાં જ એક પથ્થરનો કુંડ બનેલો છે. આ કુંડમાં સતત ગોમુખમાંથી પાણી આવ્યા કરે છે. ત્યાર પછી તળેટીમાં અહીં ભગવાન શિવની ઊંચી પ્રતિમા બિરાજમાન છે. ત્યાર પછી અહીંયા આ ઓસમ ડુંગર ઉપર અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. મિત્રો, જો તમે ઓસમ ડુંગર પર જાઓ તો આ બધા જ સ્થળોના દર્શન કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ઓસમ ડુંગરના ભાગ એક અને બે જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.